અને આ સમજણ મારે ભણવાનું છે. એ વિદ્યાર્થીમાં સમજણ, મા બાપમાં સમજણ અને સમાજમાં સમજણ, ઊંડી સમજણ. છૂટાછેડા પ્રમાણ વધતું જાય છે. હું આખા રાજ્યની વાત કરું છું, પ્રમાણ વધતું જાય છે. એ ડીએનએનો હું સાક્ષી છું. મોઢા ન જોયા હોય, લગ્ન થયા હોય, અનેક વ્યસનોમાં ડૂબેલા હોય, છતાં આખી જિંદગી વ્યસનમાં ડૂબેલા હોય. રાત્રે 11 વાગે, આમ નજરે જોયું છે એટલે કહું છું, રાત્રે 11 વાગે, અને આવું અઠવાડિયામાં 2 વખત થાય, છતાં મારી દીકરી કે મારી મા એક અક્ષર ના બોલે, અક્ષર ના બોલે. અને ભાઈ કે ભત્રીજા આવ્યા હોય તો એમ કહે કે પિતાજીને કહેજો કે હું બહુ સુખી છું, હું બહુ સુખી છું, પરમ સુખી છું. આમ ક્યાં ગયું એ ડીએનએ? અને આજે એક નાનો વાંધો પડે ને બસ break. What is break? There is no break in our DNA, no break in our DNA. અને ગામડામાં રહેવાનું, મા બાપે નક્કી કર્યું, ભણેલી દીકરી હોય, અભણ વ્યસની, મારા નસીબમાં હશે, એ જ મારો ભગવાન છે. આ ડીએનએ છે, આ ડીએનએ હતું.